દ્વારકાની પદયાત્રામાં શરૂઆતમાં આ તમને હું જે દ્રશ્યો દેખાડી રહ્યો છું એ દ્રશ્યો ખરેખર આમ જુઓ તો અનુભવવાના છે. એટલે વચ્ચે કાંઈ બોલ્યા વિના જ તમને હું એકાદ મિનિટ માટે આ બધા દ્રશ્યો, એટલે કે જે જામનગરથી આખે આખો ફ્લો Dwarka તરફ પ્રયાણ કરી રહ્યો છે ને, એ પબ્લિકનો ફ્લો, એ જસ્ટ વાતાવરણને કંઈક ફીલ કરવાની કોશિશ કરો, પછી હું તમારી સાથે વાત કરું.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. Gujju box માં આપનું સ્વાગત છે. હું છું સમીર અને જામનગર વટ્યા પછી લાગ લગાડ કોઈ જગ્યાએ સ્પેસ જ નથી મળતી. હા, એકાદ જગ્યાએ અહીંયા હોટલના પ્રિમાઇસીસ પર આવ્યો ત્યાં મને થોડુંક જગ્યા ખાલી મળી. મોટા ભાગની જગ્યાએ લોકો પોતપોતાના ઘરેથી વાહનો પર આવી આવી અને સેવા કરવામાં લાગી ગયા છે. પછી નાનું બાળક હોય અને દાદી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
નાના બાળકથી લઈ અને મોટા વડીલો સુધી બધા સેવામાં લાગી ગયા છે. અને રાજકોટથી ખંભાળિયા સુધીનો રસ્તો આમ જુઓ તો ક્યાંય તમને ખૂણો ખાલી જોવા નહીં મળે સેવા કરવાવાળાનો. જેટલા ચાલવાવાળા છે સામે એટલા પાછા સેવા કરવાવાળા પણ છે. નાના નાના કેમ્પ્સ તો છે જ, સાથે સાથે પોતપોતાના વાહનમાં પણ એટલા જ લોકો સેવા કરી રહ્યા છે. કોઈ કેળા આપે છે, કોઈ ઠંડુ, કોઈ પાણી, કોઈક ચા નાસ્તો, કોઈક ફૂડના પેકેટ્સ આપે છે. કંઈક ને કંઈક સેવાઓ ચાલે છે. તમે જો અહીંયા એક પરિવાર આખો નાના બાળકથી લઈને દાદી સુધી બધા અહીંયા પોતાની ગાડીમાંથી ડેકી ભરીને કેળા અને ઠંડુ અને ઘણી બધી વસ્તુઓ લાવ્યા હતા. પદયાત્રીઓને તો ઊભા રાખી રાખીને એ લોકો આગ્રહ કરતા જ હતા. કોઈ વાહન ત્યાંથી નીકળે અને એ લોકોની ઈચ્છા થાય તો એ લોકોને પણ આપતા હતા. તો આ માત્ર એક દ્રશ્ય દેખાડ્યું છે, આ તો આખે આખો સિલસિલો ચાલુ છે અહીંયા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
સાંજના ઓલમોસ્ટ 7 વાગ્યા છે અને શૂટિંગ કરતાં કરતાં હું પહોંચી ગયો છું વસઈ. મુંબઈવાળું વસઈ નહીં ભાઈ, આ વસઈ છે જામનગરથી 16 કિલોમીટર દ્વારકાના રસ્તે. અને લોકોના ચહેરા ઉપર થાકોડો ઓછો, ઉત્સાહ જાજો. અને આ વખતે તો મેં જોયું જામનગર મૂકો અને એક પણ જગ્યા એવી ખાલી નથી, એક પણ ખુલ્લો ખાલી નથી કે જ્યાં સેવા કરવાવાળા ન હોય. ચાલવાવાળા છે એટલો જ સામે પાછો સેવા કરવાવાળાનો પણ જેને કહીને કે મોટું હુજુમ છે. આપણે આવી ગયા છીએ તેને વસઈ પાસે આ હનુમાનજીનું મંદિર છે, વિજય હનુમાનજીનું મંદિર છે. અને આ જે ટોલ નાકું જે છે અહીંથી એ 1 કિલોમીટર દૂર છે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે દાદાના દર્શન તો કરશું જ, સાથે સાથે આ પ્રિમાઇસીસમાં, આ પટાંગણમાં એક બહુ જ સરસ કેમ્પ ચાલે છે, કાઠિયાવાડી ફૂડ લોકોને ખવડાવવામાં આવે છે, આપણે એ પણ જોશું. જય જય ગરવી ગુજરાત, જય શ્રી દ્વારકાધીશ. બુંદી, ગાંઠિયા, રોટલા, ખીચડી, શાક, છાશ. અને અહીંયા તમે જુઓ છો, ના ના.